આ હુકી સાર તો નખાય નહીં, અને તોતરાની આજે દાણ ચડવાની હવાર થઈ ગયો, પણ ગગો ઉઠ્યો કે નહીં? ઉઠી તો ગયો છે, બહાર જવા ગયો પણ હજુ આવ્યો નહીં. એને કેવું પડશે કે સાર વાઢવા જવાની છે, તું સાર વાઢી આય. આ હુકી સાર તો ભેહું ખાતી નહીં, અને આજે જાન ચડવાની બે દાડા સુધી રે એવી સાર વાઢી આય. બે દાડા નાખવી પડશે ને ભેહાને. શું કરવાનું? ગગો ચારે આવશે? હા તો ભાઈબંધ ધીરે ડબલે જવા જઈએ તો પણ શું કરું? બાપા,
કા
આ ડબલે જવા ગયો તો ડબલું તો હે ને તારા કને. શું કરીને આવ્યો તું? હે કૂતરાવાળી પોસી તો નહીં કરીને તે? હે આ બાપ હે કે શેઠાનો હાફ હે, ખબર નહીં પડતી કે આવું કહેવાય? આ નવી ટેકનોલોજીનો માણસ હું, આ બાપ હે શું કહેવાય આને? આવું કહેવાય તમારે? ખરાબ ના કહેવાય ને. ડબલે જવા જઈએ તો થોડી કૂતરાની પૂછી કરી એવું કરે, એવું ખરાબ બોલાય તમારે અહીં? આ કોઈ સાંભળતું નહીં ને કે મારી વારું ગામ બચી થાય, ખબર નહીં પડતી એવી તમારે? બાપ હું ખબર નહીં પડતી? બે શબ્દ તો બોલી જાય. તોતરો ખુદી મને સાંભળી થયો, તું ચમ આટલો આમો થાય? નથી તને એવું ઘણું કહી દીધું કે તારી ગામમાં વાતું થાય. સાર વઢવા જા સાનું માનું. તારે લેવા જાવું એના જેવું નથી થાવું. તોતરાના વિવાહ થાવ ને મારા લગ્નની વાર નહીં, હમણે તૈયાર હે. એક દાડે એના વિવાહ થઈ જાય ને બીજા દાડે મારું હપકણ તો એને કરવું જ પડશે. એમને એમ ના ચાલે, મને ખબર હે. આ તેમાં તારા આવા બાલ કપાયા હોય હજી તે ગંજેવા, એમ જેમ તેમ બાલ નહીં કપાયા હોય. સાલ લેવા તો હાલ જ હું જવું રહું, સાલ લઈને તરત જ પાછું એ કેવું પડશે મારા બાપાને કે મારા વિવાહ કરાય તો હતો, નકે મજા નહીં આવે. પ્રેમ ગોરી તારો કેમ કરીને બોલાવું રે. હો આ તો મારી હારી શેલડી બેલડી વાઢીને જતું રહ્યું હે. કોઈ ભારતું નહીં ને, કોઈ કોઈ હે તો નહીં. જો કોઈ ભારતું હશે તો.
એ ક્યાં જાય રોહે?
હા,
મારે મારા શીરડીના વાડીમાં ક્યાં પહેરી ગયો તું?
આ ભયા પેઠો નથી,
એ અમને ખબર પડે છે તું પેઠો કે નહીં પેઠો.
પડું નથી પેઠો, હું તો આવ્યો હું આ છે. મારા બાપે સાલ લેવા મેલો હે ને.
પેલા મારી વાત સાંભળ.
હા હા બોલો.
તારો બાપ ને મારો બાપ બી જણા વઢેલા છે,
હા એ તો વાત સાચી હે, પણ
એટલે તારે આ શેઠામાં પગ નહીં મેલવાનો.
હું હવે નહીં મેલો, મને ખબર નથી, પણ મને થોડીક વાઢવા દે ને સાર ભયા.
ના ઉતર, તું ઉતર અહીંથી, ને કે મારે મારો.
એ ભાઈબંધ, હું મારા બાપે મને સાલ વાઢવા મેલો, ભોડા મને વાઢવા દે ને.
હા
આવું શું કરે છે? વાઢવા દે.
પેલા મારા બાપને પૂછાવો, કોઈને વાઢવા ના દો.
વાત સાચી છે, મારા ભાઈ ગગાની જાન જવાની ને આજે, એટલે વાઢવા દે.
હમ
મારા બાપે મેલો મને કે ત્રણ પોટકા કર્યા સિવાય આવતો નહીં, એટલે ભોડા વાઢવા દે, તને હું જાનમાં લઈ જઈશ.
મને જાન મળી લીજી,
તને ભોડા હું જાનમાં લઈ જઈશ ને મારા ભેગો ને ભેગો રાખીશ, તને બધું ખવડાવીશ, દુકાને બધે લઈ જઈશ.
મને ગુલ્ફી ખવડાવીશ?
એટલે ગુલ્ફી નહીં, તું કઈ લઈ જઈશ, પણ મને આ શેલી વાટવા દે. શેલી એટલી નહીં ભલે, ત્રણ ભાડા ત્રણ ભાડા ત્રણ ભાડા.
આટલી કાઢી. આટલી આટલી.
તાર બાપાને ક્યાં કહેવાનું પડે? આપણે બી આપણા બાપા વઢીલા, આપણે બી થોડા વઢીલા. બન એક ગીત ગઈ નાખો.
અલા ગઈ લાખ ને પોડા.
દોથ તારી દોથથી મણી પ્રાણથી છે પ્યારી, જેવ ભલે દાય નહીં ભૂલો તારી યારી.
હા હા, મારું દેશી સાઉન્ડ.
તો સાલ લઈને આવ્યો પણ કાપા વગર જતો રહે જો ને. આવતા પેલા ગામમાં ભાગી જાય રખડવા, કામ કરતો જ નહીં બરાબર. સાલ લાખ પડશે એમની જતો રહો. મારે તૈયાર થવાનું તો ઓલાને જાન જવાની. હા, કપા છે નહીં. હા, ના હવે સાલ નાખતા હો. હજી આ તો થોડી જ નાખવી છે. ઓહામાં થાય. લે.